લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં સોના ચાંદીના ભાવ તારીખ 26/4/2024ના કેવા રહ્યા આપણે જાણીશું. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજે ચાંદીના ભાવ શું રહ્યા તે જોઈએ તો 1 ગ્રામ ચાંદી આજે 84 રૂપિયા ને 50 પૈસા, 8 ગ્રામના ભાવ 676 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 845 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ 8450 રૂપિયા અને 1 કિલો ચાંદીના ભાવ 84,500 રૂપિયા રહ્યા. તો આજે 1 કિલો ચાંદીના ભાવમાં 2000 રૂપિયા વધ્યા, જ્યારે 22 કેરેટ સોનાના ભાવ 1 ગ્રામનો 6665, 8 ગ્રામનો ભાવ 53,320, 10 ગ્રામનો ભાવ 66,650 અને 100 ગ્રામનો ભાવ 6,66,500 રૂપિયા સુધી રહ્યો. તો આજે 22 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં 4000 રૂપિયા વધ્યા, જ્યારે 24 કેરેટ સોનાનો 1 ગ્રામનો ભાવ 7271, 8 ગ્રામનો ભાવ 58,168, 10 ગ્રામનો ભાવ 72,710 અને 100 ગ્રામનો ભાવ 7,27,100 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 24 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં 4400 રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. આભાર.